નાભિમાં કયા કયા તેલ લગાવવાથી કયા કયા ફાયદાઓ થાય છે? મિત્રો, આપણા શરીરનો નાભિ મુખ્ય કેન્દ્ર છે. ત્યાંથી જ્યારે બાળક માના ઉદરમાં હોય છે ત્યાંથી જ તે બાળકને નાભીથી ઓક્સિજન અને તેનો ખોરાક પૂરો મળતો હોય છે. મિત્રો, નાભિ આખા શરીરની જેટલી પણ નાડીઓ છે તે નાભીથી સંકળાયેલી છે અને નાભીથી જ આખા શરીરનો સંતુલન થાય છે. એટલા માટે નાભીમાં તમે કયા કયા પ્રકારનું તેલ અને કયું કયું તેલ નાખવાથી, કઈ રીતે તેલ નાખવાથી શરીરમાં કેટલા અને કયા કયા ફાયદાઓ થાય છે તે મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું. જો તમે પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા હું શૈલેષ ચૌહાણ વિનંતી કરું છું અને આ માહિતી તમારા બીજા મિત્રોને શેર કરવા પણ હું વિનંતી કરું છું અને એવી આશા રાખું છું કે આપ સર્વ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગલ રહો તેવી ગુરુદેવને, માતાજીને, ભગવાનને હું પ્રાર્થના કરું છું. મિત્રો, નાભીમાં સરસવનું તેલ એટલે કે રાઈના તેલના 2 ટીમ્પા નાખીને નાભીની આજુબાજુમાં માલિશ કરવાથી આંતરડાની સ્વાસ્થ્ય સુધરે છે અને શરીરમાં બીજા પણ અનેક ફાયદાઓ થાય છે. પેટની ખરાબી, પેટની કબજિયાત, પાચન તંત્ર નબળું, તમને ગેસ થાય છે, વાયુ થાય છે, આ બધા ફાયદાઓ સરસોના તેલ લગાવવાથી મટી જાય છે. મિત્રો, બીજું પણ તમારા શરીરની શારીરિક સંતુલન પણ જળવાય છે. મિત્રો, નાભીમાં લવંડરનું તેલ લગાવવાથી પેરાસેથેટિક સર્વસ સિસ્ટમ સક્રિય થાય છે અને એકાગ્ર થાય છે. આપણી ભાવનાઓ ચેતન જાગૃત થાય છે. નાભીમાં એરંડાનું તેલ નાખવાથી હાડકાના દુખાવો, સાંધાના દુખાવો, તમારા ડુંટી ઉપર, નાભી પર એરંડાનું તેલ નાખીને ગોળ આકારમાં માલિશ કરવાથી હાડકાના દુખાવો તથા શરીરના જેટલા પણ દુખાવો હોય તે બધા મટી જાય છે. હવે તમારા પગની જે એડીઓ ફાટી ગઈ હોય, હાથમાં કરચલીઓ પડી ગઈ હોય, ત્વચામાં કરચલીઓ પડી ગઈ હોય, મોઢા ઉપર ખીલ થયા હોય તો તમે સરસવના તેલ નાભીમાં નાખીને તેની આજુબાજુ માલિશ કરવાથી તે બધું મટી જાય છે.
જો તમે નાભીમાં નારિયેળના ટીમ્પા, નારિયેળના તેલના ટીમ્પા તમે નાખો છો અને તેની 5થી 10 મિનિટ સુધી માલિશ કરો છો તો તમારા ચહેરા પર એક અનેરી રોનક અને ચમક આવે છે, જે ચહેરા પર સુનહેરો ચહેરો, ચમકદાર ચહેરો બનાવે છે. ધીમે ધીમે આ પ્રયોગ કરવાથી તમારા ચહેરામાં જે ખીલ હોય, કરચલી હોય, કાળા ડાઘા હોય તે બધા મટી જાય છે. મિત્રો, ગાયનું ઘી નાભી પર લગાવવાથી માથાની જે સમસ્યા હોય, વાળ ખરતા હોય, માથામાં ખોડો હોય, સફેદ વાળ નાની ઉંમરમાં થઈ ગયા હોય, જે લોકો આવી પરેશાનીઓથી બીમાર હોય એટલે કે પરેશાન હોય, એ લોકો ગાયના શુદ્ધ ઘીના 2થી 3 ટીમ્પા નાખીને 10થી 15 મિનિટ સુધી નાભીની આજુબાજુ માલિશ કરવાથી આ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય છે. મિત્રો, જ્યારે તમને પેચોટી ખસી ગઈ હોય અને પેટની બીમારી હોય, ગેસ, કબજિયાત અને પેટની અનેક બીમારીઓ હોય, એ વખતે તમે નારિયેળનું તેલ અથવા તમે જે ઘરે સિંગ તેલ ખાતા હોય એ અથવા સરસોનું તેલ, કોઈ પણ પ્રકારનું તેલ લઈને તમે પેચોટીના ઉપર એટલે કે નાભીમાં 2-3 ટીમ્પા મૂકીને આજુબાજુ 10થી 15 મિનિટ સુધી માલિશ કરીને સીધા સૂઈ જાઓ છો તો પેટની બધી સમસ્યાઓનો હલ થઈ જાય છે. હવે મિત્રો, નાભીને સ્વચ્છ રાખીને તમે આ તેલને થોડો ઘણો ગરમ કરીને, હુંફાળું કરીને, નવશેકું કરીને તમે તેલ, ઘી, નારિયેળનો, સરસોનો, એરંડિયાનો કે તમે કોઈ પણ પ્રકારના તેલની માલિશ કરીને તમે શરીરને અનેક પ્રકારના ફાયદાઓ કરી શકો છો. જય ગુરુદેવ, જય માતાજી.